ગાંધીધામમાં રાજવી ફાટકથી ગોપાલપુરી રેલવે લાઇન સુધીના દબાણ હટાવાયા.
ગાંધીધામ શહેરમાં જાહેર સુવિધાઓ પર થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવા મહાનગરપાલિકા દ્વારા ઝુંબેશ તેજ કરવામાં આવી છે. આજરોજ રાજવી ફાટકથી ગોપાલપુરી રેલવે લાઇન સુધીના વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરી રાપરિયા હનુમાન મંદિરથી ગોપાલપુરી સુધીની પાણીની એક્સપ્રેસ લાઇન પરના 100થી વધુ દબાણ હટાવવામાં આવ્યા છે. પાણી પુરવઠાની જાળવણીમાં અવરોધરૂપ બનતા આ દબાણ દૂર કરી પાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે સરકારી જમીન અને લાઇન પરના દબાણ સામે કડક કાર્યવાહી ભવિષ્યમાં પણ જારી રહેશે. આજની આ કાર્યવાહીમાં મહાનગરપાલિકા કમિશનર મનીષ ગુરવાનીના માર્ગદર્શન હેઠળ અને નાયબ કમિશનર મેહુલ દેસાઈની દેખરેખમાં મહાનગરપાલિકાના 4 જેસીબી, 4 ટ્રેક્ટર, 15 કર્મચારી તથા દબાણ ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશી તથા તેઓની ટીમ હાજર રહી કુલ 100 દબાણ દૂર કરવામાં આવ્યા છે. જેમાં અગાઉ નોટિસ આપ્યા બાદ નાગરિકોએ સ્વેચ્છાએ માલ સામાન ખાલી કર્યા બાદ સ્ટ્રક્ચર ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. તેમજ આવનાર દિવસોમાં પણ દબાણ ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે તેવું મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે. Report by Bharati Makhijani, Gandhidham.